તો હે એવરીવન, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો ગાઈસ. અને આપણે આવી ગયા અત્યારમાં વાડીએ. કાલે આપણું મકાન બંધ, કાલે હું કાંઈ બતાવી નહીં ગયો, કેમ કે કાલે હું કામમાં હતો. અને અત્યારમાં આપણે આવી ગયા હે મામાન વાડીએ. અને હવે અમે જઈ સીધા ઘરે. આ લવર કાનો. આપણે હવે સીધા મળીએ ઘરે. હાલે હાલે, ચાલુ કરો. આપણે હવે સીધા મળીએ ઘરે. અને આ કંઈક મંદિર છે અહીંયા, મારા મામાને વાડી છે. અને અહીંયા બાજુમાં અહીં કંઈક આવું મંદિર છે, હતીમાનેનું આશ્રમ છે. અને હવે અમે સીધા જઈ ઘરે અને હું તમને મળું સીધો હવે ઘરે, કેમ કે વાડીએ તો હવે બધું કામ પતી ગયું. નાના મેકવા આવ્યા હતા, નાના મેકી લીધા વાડીએ. અને મારે અને મારા મામાના છોકરાને થોડું ઘણું કામ હતું વાડીએ, અને એ કામ હવે બતાવી નાખ્યું. તો હું મારા મામાના છોકરો હવે નીકળી ગયા ઘરે. મામાને વાડીએ ઉતાર અને સોરી, નાનાને વાડીએ ઉતાર નાખ્યા. અને હવે અમે સીધા જઈ ઘરે. અને હવે અમે તમને મળીએ સીધા ઘરે. ચાલો, આપણે હવે સીધા મળીએ ઘરે. તો ગાઈસ, આ અત્યારમાં હું ગયો, અમે બધા, હું મારા મામાનો છોકરો ગયા હતા. અમે સિમેન્ટની ઓલી ધૂળ આવે, જે સિમેન્ટની ધૂળ આવે ને, એમ લેવા ગયા હતા, લઈને આવી ગયા. આપણું ઘર બનવાનું છે ન્યા. આ કંઈક મારું ઘર છે, હું તમને બતાવું, જોવો. અરે ધૂળ કઈ તો કાને હરખું જા રહ્યું. આ આટા કરવા એટલે આ આપણો કડિયો.
કડિયો.
કોને બ્લોગ ઉતારું, યુટ્યુબમાં નાખવા.
નાખો નાખો કા.
હા, હું તમને મળું પછી પાછો. તો ગાઈસ, અહીંયા આપણા જો મકાનના પાયા છે, એ બનવાનું ચાલુ થઈ ગયા છે. તમે જોઈ શકો છો. આપણો વિનોદભાઈ, વિનોદભાઈ, લાઈક શેર નું કહી દો. અરે ઈ હું હરખું આમાં દેખાણું નહીં પાછું. થમ્સઅપ આઈ એમ બસ. આપણા વિનોદભાઈ કહી દીધું લાઈક શેર નું, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો આવા વિડીયો જોવા માટે, બરોબર? નાને તમને ઓળખો છો, લવર મોટો, એટલે આપણે કાનો એમ ભૂલાઈ ગયો, જીભનો લવો નો વીરો. હે, હું તમને મળું થોડાક પાયા બાયા કરાઈ જાય, કામ કરી લે, પછી હું પાછા તમને મળી, બરોબર ને વિનોદ?
કે
માડી અમે તારી રે દયાથી ડગલા
આમ જો.
માડી અમે તારી રે
એટલે હમું છે
ડગલા માંડતા રે. રાખજે રાખજે મોગલાય મણી લાજ માછરા મોગલ રાખજે રાખજે રૂપલાય મણી લાજ પર.
તો ગાઈસ, અમે આવી ગયા અત્યારમાં વાડીએ, કેમ કે ગાયોને ને એને નીણ નાખવા નથી, ગાયને નીણ નાખી દીધી છે મેન મારા મામાના છોકરાએ. અને હવે અહીંથી હવે સીધા અમે જાય પાછા મકાન બને ત્યાં પ્લોટમાં. અને અહીંયા થોડુંક બહુ કામ હતું, ત્રિકમ લેવાનું હતું, ત્રિકમ લઈ લીધું ને હવે સીધા જાય અમે ગામમાં ઘરે. શેર દઈ દેજે. તો ગાઈસ, તમને આ પવનનો અવાજ આવતો હોય છે. તો હવે અમે સીધા જાય ગામમાં. ગાડીની ચાવી મારી પાસે. આ ગાડીને પાછી વાર લઈ એક વાર જો તમને અવાજ સંભળાવું.